રાજસ્થાનમાં લોકસભા ચૂંટણી શરૂ થાય તે પહેલા કેબિનેટ મંત્રી કિરોડીલાલ મીણાનો એક વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં કેબિનેટ મંત્રી કિરોડીલાલ મીણા અને કાર્યકર્તાઓ વચ્ચે ભારે બોલાચાલી અને ધક્કામુક્કી થતી જોવા મળી રહી છે. આ અંગે મળતી માહિતી અનુસાર રાજસ્થાન સરકારના કેબિનેટ મંત્રી કિરોડીલાલ મીણાની સોમવારે બાલાજી મંદિર પાસે જનસભા યોજાઈ હતી. તેઓ દૌસા લોકસભા બેઠક ઉપર ભાજપ ઉમેદવાર કનૈયાલાલ મીણાના સમર્થનમાં જનસભા કરવા માટે પહોંચ્યા હતા. જો કે તેમાં ભીડ ભેગી ન થતાં ખુરશીઓ ખાલી પડી હતી અને ખાલી ખુરશીઓ જોતા કેબિનેટ મંત્રી કિરોડીલાલ મીણા ગુસ્સે થઈ પોતપોતાના ઘરે ચાલો, આજ મારું ભાષણ છે કહીને મંચ છોડીને જતા હતા. જેથી મંચ પર ઉતર્યા બાદ કિરોડીલાલ અને કાર્યકર્તાઓ વચ્ચે ભારે બોલાચાલી થઈ હતી કે જેનો સમગ્ર વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.